નમસ્તે ખેડૂત મિત્રો, કૃષિકાર એગ્રોટેક વ્યારા ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજુબાજુમાં તમે જોઈ રહ્યા છો કે આ સાનો છોડ છે, બરાબર છે? તમને ખબર જ પડી ગઈ હશે કે આજે આપણે શાની ચર્ચા કરવાના છીએ, તો રીંગણની. આ રીંગણના છોડ છે અને આનું પ્લાન્ટેશન ક્યારે કર્યું છે, કઈ વેરાયટી છે, કેટલું ઉત્પાદન મળે છે અને ખેડૂત ભાઈઓ, જો તમારે હવે જાન્યુઆરી મહિના પછી મહિનામાં જો તમારે પ્લાન્ટેશન કરવું હોય તો કઈ વેરાયટી સિલેક્શન કરવી જોઈએ એની આજે વિસ્તારપૂર્વક માહિતી આપણે જાણીશું. તો ખેડૂત ભાઈઓ, ચેનલ પર જો નવા છો તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખેડૂત ભાઈઓ, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો તમારા બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરજો, જેથી એમને જાણવા મળે કે આ રીંગણ આપણે કઈ કયા કરવા જોઈએ અને સારું ઉત્પાદન આપણે કઈ રીતે મળી શકે. ખેડૂત ભાઈઓ, હવે આપણે પ્લાન્ટેશન ક્યારે કર્યું છે એના વિશે આજે આપણે થોડુંક જોઈ લઈએ. તો આ જુલાઈ મહિનામાં ખેડૂત ભાઈએ જાતે ધરુવાળીઓ તૈયાર કર્યું હતું અને ઓગસ્ટની પંદર તારીખે એમણે પ્લાન્ટેશન કર્યું, રીપ્લાન્ટેશન મતલબમાં ધરું ઉગાડ્યા પછી. અને પહેલી વીણીની વાત કરીએ તો ઓક્ટોબરની બાર તારીખે એમણે પહેલી હાર્વેસ્ટિંગ કરી. તો આપણે જે જોઈએ છે અત્યારે હાલમાં તો આ ડિસેમ્બર મહિનો આવી એટલે પૂરો થવાનો છે અને જાન્યુઆરી પણ સ્ટાર્ટ થઈ જાય અને અત્યારે વીસ ડિસેમ્બર જેવું થઈ ગયું છે. અને અત્યારે જોઈએ આપણે ખેતરમાં તો છોડ આપણને એકદમ હેલ્ધી જોવા મળે છે. અને જો રીંગણમાં ખેડૂત ભાઈ આપણને જે પ્રોબ્લેમ આવે છે કે જે વાંઝિયાપણું થઈ જાય, એટલે જે જેમાં જે સારો છોડ હોય એમાં આપોઆપ ખરાબ થઈ જાય છે, એટલે વ્હાઇટ ફ્લાયના એટેક આવે છે. અને જે છોડ છોડ આપણે જે જોવા જોઈએ તે જોવા વાયરસવાળા છોડ કહેવાય આપણને, કે જેમાં ફળ લાગતા નથી અને ફૂલ જ આવ્યા કરે, એવો પ્રોબ્લેમ આ પ્લોટમાં આપણને જોવા મળતો નથી. આપણે આમ જોઈએ, આ બધે બાજુ આપણે જોઈએ તો અહીંયા આપણને બધા છોડ સારા જોવા મળે છે, એટલે વાયરસ વગરના છોડ આપણને અહીંયા જોવા મળે છે. તો ખેડૂત ભાઈઓ, આજે વાયરસ વગરના છોડ ઓછા એટલે નથી એનું કારણ છે કે આ વેરાયટી જે છે હાઇબ્રિડ અને સારી વેરાયટી બનાવેલી છે. વેરાયટીની વાત કરીએ એ પહેલાં આપણે જે છોડના કેવું છે, છોડનો વિકાસ કેવો છે, છોડનું પ્રોડક્શન કેવું છે એ આપણે જોઈએ. અને બીજી વાત કે ખેડૂત ભાઈઓ, આજે છોડ ઓક્ટોબર બાર ઓક્ટોબર અહીંયા હાર્વેસ્ટ કર્યા પછી આજે ડિસેમ્બર થઈ ગયો છે, એટલે ઓલમોસ્ટ અહીંયા ત્રીસ વીણી પ્લસ થઈ ગયું છે. એટલે ત્રીસ વીણી પછી પણ આપણે જે છોડની આપણે હેલ્ધી એટલે જે છોડની જે આપણે તંદુરસ્ત છોડ જોઈએ એ આપણને અહીંયા જોવા મળે છે. અને આપણે જોઈએ તો આ ફ્લાવરિંગ પણ આપણને અહીંયા સારું જોવા મળે છે અને આ રીંગણ પણ આપણને સારા લાગેલા જોવા મળે છે. અને ખેડૂત ભાઈઓ, આજે પ્લોટમાં જો આપણે વાત કરીએ તો અહીંયા તેરસો પ્લાન્ટ અહીંયા લગાવવામાં આવ્યા છે આખા ખેતરમાં. અને ખેડૂત ભાઈ જે અહીંયા હાર્વેસ્ટિંગ કરે છે એ એક દિવસ આતરે ચાલીસથી પચાસ કિલો સુધીનું અહીંયા પ્રોડક્શન એક દિવસ આતરે ખેડૂતભાઈ લે છે. ખેડૂત ભાઈઓ, આપણે આ જે છોડ છે એમાં કેટલું પ્રોડક્શન આવે છે અત્યારે હાલમાં આટલી વીણી લીધા પછી, તો આપણે જોઈએ અહીંયા એક બે છોડમાં આપણે જોઈએ તો આ એક છોડની વાત કરીએ તમને, આ જે છોડ છે આ અહીંયા જો આ નીચે બ્રાન્ચીસની વાત કરીએ તો બ્રાન્ચીસ આપણે જોઈએ તો આ મેન એનો મેઇન બ્રાન્ચીસ છે, મેઇન પરથી અહીંયા ફાટ આવી છે. ફાટની જો વાત કરીએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આ રીતે સાત બ્રાન્ચીસો જોવા મળે છે. અને આપણે જોઈએ તો આ જે ફળ છે આપણું જોવા તમને આ જોવા મળે છે, આ એક સાથે કન્ટિન્યુ જોવા મળે છે અને અહીંયા એક બીજું ફૂલ પણ જોવા મળે છે. એટલે આ એક ડાળીમાં આપણને સારામાં સારું આ બે ફ્રૂટ અહીંયા જોવા મળે છે અને આ બીજી બ્રાન્ચીસમાં બીજું કડી જોવા મળે છે અને અહીંયા પર પાછા બીજા ફૂલો પણ આપણને આ એક જ બ્રાન્ચીસમાં, અને ત્રીજી બ્રાન્ચીસની વાત કરીએ તો અહીંયા પણ આપણને ફૂલ ફ્લાવરિંગ અહીંયા જોવા મળે છે. અને આ બીજી એક બ્રાન્ચીસ છે, આ એક જ છોડની વાત કરીએ, અહીંયા આપણે બે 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 રીંગણ જોયા લાગેલા. હા હા અહીંયા આપણે બે રીંગણ આપણે જોયા અને આ જ છોડમાં આપણે બીજું જોઈએ તો અહીંયા આપણને બે બીજા લાગેલા જોવા મળે છે અને અહીંયા ફૂલ પણ આપણને જોવા મળે છે, પ્લસ અહીંયા રીંગણ આ બીજું લાગેલું જોવા મળે છે. અને આની વાત કરીએ, હજુ નીચે વાત કરીએ તો આપણને અહીંયા નીચે પણ હજુ આ રીંગણ જોવા મળે છે. એટલે હજી આ બીજી બ્રાન્ચીસની વાત કરીએ તો હજુ બીજું ફ્લાવરિંગ પણ આપણને અહીંયા બીજી બ્રાન્ચીસ પર જોવા મળે છે. તો આ બીજી હજી બીજી બ્રાન્ચીસ પર આ પાછું ફૂલ અને આ રીંગણ. એટલે કહેવાનો મતલબ એમ છે કે આ એક જ ફ્રૂટ, આ એક જ છોડ પર આપણને પાંચથી સાત ફૂટ ફ્રૂટ અત્યારે હાલમાં જોવા મળે છે અને એટલું જ આપણને ફ્લાવરિંગ પણ જોવા મળે છે. એટલે કહેવાનો મતલબ ખેડૂત ભાઈઓ એ છે કે આ જે છોડ છે રીંગણનો એ આપણને હજુ ફ્રૂટ આપે છે, પર ડે આતરે સારામાં સારું ફ્રૂટ મળે છે અને સારામાં સારો અહીંયા વિકાસ અને ક્વોલિટીવાળું ફ્રૂટ આપણને અહીંયા જોવા મળે છે. આ જે આ રીંગણની વાત કરીએ તો આ રીંગણ લગભગ તોડીએ આપણને તો આ બસો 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 ગ્રામથી પ્લસ હશે આનું વજન કરીએ તો. અને આ મોટું ફળ છે તેમ છતાં આની ક્વોલિટી આપણે જોઈએ તો એકદમ સારી છે અને સોફ્ટનેસ છે, આ આમ પોચું બી છે અને સારું સારું આપણને જોવા મળે છે. તો આપણે આને બજારમાં બી આપીએ તો આનો સારો આપણને રેટ મળી શકે છે. તો ખેડૂત ભાઈઓ, હું આ વેરાયટીની વાત કરું તો આ જે વેરાયટી છે એ ધરતી સીડ્સની વર્ધાંત વેરાયટી છે. ખેડૂત ભાઈઓ, આ ધરતી સીડ્સનું પેકેટ છે અને આ જે પેકેટ પર જો આપણે જોઈએ તો અહીંયા જે ક્વોલિટી આપણને બતાવી છે એ સેમ ક્વોલિટી આપણને અહીંયા જોવા મળે છે. આમ કલર પણ મેચ થાય છે, આ તમે જોઈ શકો છો. એટલે આ સારામાં સારી વેરાયટી હાઇબ્રિડ વેરાયટીમાં આપણે જોઈએ તો આ અત્યારે આપણને જોવા મળે છે અને આ વર્ધાંત વેરાયટી અહીંયા બનાવેલી છે આ લોકોએ વર્ધાંત વેરાયટી. અને આપણા અહીંયા દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો આજે તમારે બિયારણ જો ખરીદી કરવી હોય તો તમને કૃષિકાર એગ્રોટેકમાંથી મળી શકે છે. અને આ જે વેરાયટી છે આપણે ઓલમોસ્ટ લગભગ પંદરથી વીસ ખેડૂતોને આપી છે અને એમના પણ રિવ્યૂ આપણને સારા મળેલા છે. તો ખેડૂત ભાઈઓ, તમે આ વેરાયટી કરવા માંગતો હોય તો તમે કૃષિકાર એગ્રોટેકનો સંપર્ક કરી શકો છો. ખેડૂત ભાઈઓ, આ જે વેરાયટીની વાત કરીએ આપણે ધરતી સીડ્સની સારામાં સારી વેરાયટી આપણે જોઈ અને આ જે બનાવેલું છે એ છૂટા પાણીમાં બનાવેલું છે ખેડૂત ભાઈઓ. અને આ જ વેરાયટી આપણે જો ડ્રીપ અને મલ્ચિંગમાં બનાવીએ તો આના કરતાં જે આપણે જે અત્યારે પરફોર્મન્સ જોયા છે એના કરતાં બી એડવાન્સ પરફોર્મન્સ, સારામાં સારો આપણને પરફોર્મન્સ મળી શકે છે. અને આજે અત્યારે જોઈએ તો આ ચાર ફૂટનું અંતર છે અને બે ચાસ વચ્ચે બે ફૂટ, બે છોડ વચ્ચે દોઢથી બે ફૂટ અંતર રાખેલું છે. એ રીતે અહીંયા પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે. અને ખેડૂત ભાઈઓ, એટલે આજે ડ્રીપ અને મલ્ચિંગમાં જો ખેતી કરીએ તો આપણને સારામાં સારું હજુ ફાયદો થઈ શકે. એનું કારણ એ છે કે આપણે જે ખાતર છે, ઇન્સેક્ટિસાઇડ દવા છે એ આપણે ડ્રીપમાં સારી રીતે આપી શકીએ અને જે આ વચ્ચે જે પાણી છૂટું આપીએ છીએ તેમાં જ ઘાસ ઉગે છે, જે આપણા જે ખેત છોડને નુકસાન કરે છે, એ નુકસાન ના થાય. તો આપણે જો આ વેરાયટી આપણે ડ્રીપ અને મલ્ચિંગમાં બનાવીએ તો આપણને સારામાં સારો ફાયદો થઈ શકે. ખેડૂત ભાઈઓ, આવી જ તમને બીજી અન્ય કોઈ માહિતી જોઈતી હોય રીંગણ રિલેટેડ અથવા અન્ય પાક વિશે, તો તમે મને નીચે કોમેન્ટ કરીને તમે જણાવી શકો છો. અને આ વિડીયો તમને સારો લાગ્યો તો તમે બીજા ખેડૂતોને પણ શેર કરવાનું ભૂલતા નહીં.